રસ્તા ખુલ્લા રાખો, પછી અમે આવીએ છે.
તૂટી પણ હું
હા, એમ કે.
હા, પછી અમે તૂટી પડ્યા ને તો કોઈની અડગ નહીં તમારી પકડવાની.
પછી બધી પબ્લિક હા,
બારી દરવાજા બંધ કરીને જવાબ
હા, દરવાજા ખુલ્લા રાખીને બંધ નહીં કરવું દરવાજા માથે તમારી જવાબદારી લેવાની.
હા, એમ કે.
હા, અમારા દીકરા મને આપવાના છે કોઈ?
અમારો દીકરો હલાવી મૂકવાના.
જીવ હાલવાના પાછા
હા, જીવ આપવાના છે, મને જીવ આપી દો. હા, તમે રોકો, અમારા દીકરા જતો જો.
અમારો દીકરો જતો.
આજે કોણ આલે
આજે કોણા લે મને
પોલીસ ની દબાણ.
ને?
પોલીસના દબાણથી અમારા ઘરવાળા આવું બોલી જ ગયા.
મારા
હા
પોલીસે ધમકી આપી, એ ભોજો જેવો બેરો કહેવાય,
ઘરવાળા
હા
બાયણા બંધ કરીને અંગૂઠો લઈ લીધો.
હા,
એવું થોડું ચાલે જબરજસ્તી? મેં એમ બી મને બારે કાઢી મૂકી હતી એકલા ઘરમાં કાકા પટાવીને એમને આવું કરાવ્યું. અમારા માણસોને આવવા દેવ, અમારે કંઈ ઝઘડો નહીં કરવો તમારી જોડે.
અત્યાચાર ના ચાલે.
હા, આવવા દેવ.
એની મા બોલું.
એમની માં બોલું છે, મેં ઉડી મૂક્યા હોય એમને છોડી મૂકો,
પછી વધારે પછી
નકર રેલી કરાવવામાં આવી.
પછી આવશું બધા કે એમની બાએ શું કર્યું એમ. હું તો બોલાવા આવી તૈયાર છે.
અમારા ચૈતર વસાવાના
એવું તમારે હોય તમારા દીકરાને આપી દેવ, સૈતરભાઈને આવવા દેવ.
હું
અમને કેલો સાથ સરકાર આલો
રસ્તામાં તમે ઘેરી ના રાખો. અમોને સાથ આપ્યો ને મારા છોકરોએ, એને આવવા દેવ.
રાતના શા માટે મૂકી
ખુલ્લા રાખો દરવાજા, એ કઈ ઝઘડા કરવા નથી આવતા. રાહ સીધા શા માટે એ કહ્યા તમે?
એ લોકો
આવવા દે કેવું
આવવા દેવ, ખુલ્લા દરવાજા રાખો, કઈ વળી અમે આવવા દેવ.
એ લોકો એ લોકો આરોપી છે.
આ કઈ
જે કાર્ય કરવાના હોય તે કરવા દો.
ને
શિક્ષક માટે આવે છે, એ કઈ આરોપી નથી,
કઈ માર
એ અમારા અમારા
કે ચોર નહીં.
ચોર નથી,
અમારા ઘર માટે
અમારા ઘર માટે આવે છે. આવવા દો, રસ્તા ખુલ્લા રાખો.
અમને સાથ સરકાર આલવા આવે એમ
હા, એમ જ છે.
અને કંઈ
કે
હા, અમને સાથ સરકાર આપવા આવે છે.
કંઈ પણ એ લોકોને થશે
કઈ તમે આવીને ઊભા ગયા, તમે આવીને ઊભા ગયા,
શાંતિ આપ.
એ માણસ
એ લાકડીઓ લઈને ઊભા ગયા, એ હાના માટે ઊભા ગયા તમે લાકડીઓ લઈને?
આટલા દાડા કઈ ગયેલા બોલ અમને કાકી બોલવા લાગે અમને.
હે, વહેલા કેમ નહીં આવ્યા તમે?
ત્રણ દિવસ
વહેલો આવો, ત્રણ દિવસ થયા ભૂકેલા ને તરેલા, અમને અન્ન પાણી નહીં મળતું ઘરમાં, અમારો જીવ શાંતિ નહીં.
ભૂકેલા.
અમારા સૈતરભાઈને મોકલી આપો.
હા, એમ જ
હા, એ બી ભૂકેલા મારી લીધા.
એમ જ છે, એવું જ છે.
અમારા માણસોના સહકાર આલે તો અમને કોણ આલે? અમારા આદિવાસી એમ કે.
આટલો બધો ડર આદિવાસીનો શેનો છે તમને લોકોને? ના, બરાબર છે. તમે ડર શેનો છે? આપણે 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 શ્રદ્ધાંજલિ માટે આવ્યા છે તો આપણે જઈને સાહેબનું કહેવું એવું છે કે શાંતિથી સમાપ્ત થઈ જાય તેવી રીતે. ના, વન ટુ વન નહીં, બાપે લોકો સાથે જાય. જો ડિટેન કરશું ને બસમાં બેહાડીને તો મારા જેવો ખરાબ કોઈ નહીં થાય, એટલું યાદ રાખ. તું બસમાં આત્મઘાત કરા. હા, ચાલો. એ એ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એ શાંતિ આવો. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. કોઈએ બોલવાનું નથી. સાંભળો, જે સૂચના આપો એ પ્રમાણે વર્તવાનું છે. બબ્બેની લાઈનમાં બધા બસમાં બેસી જાઓ. બસમાં આપણને ત્યાં શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં લઈ જશે.
भारत देश हमारा है।
सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे और लड़ेंगे और जीतेंगे।
જાળવો ભાઈ, પોલીસ મિત્રો, તમે બધા આપણા બધા અહીંના જ છો. મોતનો મલાજો જાળવો ભાઈ, આવી રીતના તમે ના કરો. હા, તમે જાણી જોઈને અમારી સાથે ઘર્ષણ ઊભું કરવા માંગો છો. તમે તો આવું કઈ કર્યું નથી. કોઈ ઘર્ષણ ઊભું કરવા માંગો છો તમે અમારી સાથે? લડાઈ પોલીસ ઘર્ષણ કરવા માંગે છે અમારી સાથે. અમે શાંતિથી વાત કરીએ છીએ એટલે
પોલીસ જાણી જોઈને ઘર્ષણ ઊભું કરવા માંગે છે.
દૂરથી ઉભા રહીને વાત કરો ને. તમારો જે કઈ અમે આટલો મોટો સમાજ છે. હા, અમે શાંતિથી વાત કરીએ છીએ. અમે સંવિધાનિક હક અધિકાર માંગીએ છીએ ભાઈ, અમારો અધિકાર છે ને. અમને તમે નજરકેદ કરી દો, આ કઈ રીતના ચાલશે? ક્યારે પછી અમને ન્યાય મળશે? અમારા જેવા ધારાસભ્યનું તમે નહીં માનો? આટલા મોટા સમાજ, આજે અમારી પ્રજા.
ડેડિયાપાડા પણ આવવા નથી દેતા. ડેડિયાપાડા પણ અમારા લોકોને રોકવામાં આવે. એટલે આ પોલીસની આપખુદશાહી અમે બિલકુલ ના ચલાવીએ. અમને ન્યાય જોઈએ ભાઈ. અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ છીએ.
તમે સહકાર અમે આપો છો.
ના, અમે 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 પોલીસને સહકાર આપીએ છીએ, તમારે પણ અમને સહકાર આપવો જોઈએ ને. આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, ત્યાં હજારો લોકો જવાના હતા અને બીજા લોકોના બીજા લોકોને બીજા લોકોના હોજે લાગીને અમારા બધા આગેવાનો તમે નજરકેદ કરો, કઈ રીતનું ચાલશે? અમારો અધિકાર નથી? સંવિધાનિક અધિકાર છે અને આ તો અમારો સામાજિક પ્રસંગ છે શ્રદ્ધાંજલિનો, એમાં પણ તમે આવી રીતના. હા, અમારો સંવિધાનિક અધિકાર છે. આટલો મોટો અમારો સમાજ છે, આટલો મોટો અમારો સમાજ છે અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મરી જતા સુધી મારે, ત્યાં સુધી અમારા લોકોને તમે આવી રીતના માર દેશે ત્યારે અમે અમારે વેઠવાનું છે, ત્યાં સુધી અમારે વેઠવાનું છે. અને અમને ન્યાય માટે અમે શ્રદ્ધાંજલિમાં જઈએ છીએ, એમાં પણ કોઈને વાંધો શું હોવો જોઈએ? અમને દુઃખ નેતાઓને પણ આમાં રાજનીતિ દેખાય છે. એક દિવસ માટે ઘરેથી પાર્ટી મૂકી નથી અવાતું. એટલે અમને ન્યાય આપો, ફોટા ત્યાં મૂકો. અહીંયા શ્રદ્ધાંજલિ કરીશું આપણે કે જ્યારે પણ આદિવાસી સાથે અન્યાય થશે ત્યારે અમારો સમાજ એક છે, ત્યારે પણ તમે અમને નથી જવા દેતા.
ખુરશી લે આવો, ખુરશી.
અમારા લોકોમાં એકતા.